SURAT સહિત સમગ્ર GUJRAT માં ભારે વરસાદ પડી રહ્યો છે. તો ભારે વરસાદને પગલે ઉકાઈ ડેમમાં પાણીની આવક વધતા પાણી છોડતા TAPI નદી પરના ફ્લડગેટ બંધ કરાતા વેડ રોડ, કતારગામ, પંડોળમાં પાણી રસ્તા પર ભરાયું. દક્ષિણ GUJRAT માં મેઘ સવારીની ફરી એકવાર તોફાની સવારી આવી પહોંચી છે. SURAT માં પણ ઝાપટા સ્વરૂપે ભારે વરસાદ પડી રહ્યો છે. તો બીજી તરફ ઉકાઈ ડેમમાંથી આવકને ધ્યાનમાં રાખીને બે પોઈન્ટ સુડતાળીસ લાખ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે, જેથી TAPI નદી બે કાંઠે વહી રહી હોવાથી ફ્લડગેટ બંધ કરી દેવામાં આવ્યા છે, જેના પગલે વેડ રોડ, કતારગામ અને પંડોળમાં પાણી ભરાવાનું ચાલુ થઈ ગયું છે. વેડ રોડ અને કતારગામ વિસ્તારમાં ફ્લડગેટ બંધ થઈ ગયા છે, જેના પગલે રસ્તા ઉપર પાણી ભરાવાનું શરૂ થઈ ગયું છે. તો રસ્તા પર કમરડૂબ પાણી ભરાઈ ગયા છે, જેના પગલે લોકોને અવરજવર કરવામાં ભારે તકલીફ પડી રહી છે. તંત્ર દ્વારા રસ્તા ઉપર બેરિકેડ લગાવી દેવામાં આવ્યા છે. ભારે વરસાદના પગલે રસ્તા પરથી પસાર થતા વાહન ચાલકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. પાણી ભરેલા રસ્તા પરથી પસાર થતી કાર બંધ પડી ગઈ હતી, જેથી પાણીમાં કાર ફસાઈ ગઈ હતી, જેથી કારને ધક્કો મારવાની ફરજ પડી હતી. તો બીજી તરફ પાણી હટાવવા માટે પાલિકા દ્વારા પંપ પણ મૂકવામાં આવ્યા છે.